રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા નિવૃત્ત કર્મચારીને પોતાના હક ગ્રેજ્યુએટીને લઈને રજૂઆત કરવામાં આવી.
સિહોર નગરપાલિકા ધણી ધણિયાત વગરનું રામભરોસે ચાલતું નગરપાલિકામાં ચીફ ઓફિસર મકવાણા રજા ઉપર હોવાને લઈ અમુક કર્મચારીઓના જલસા હોય તેમ ગેરહાજરને લઈ તંત્ર ખાતે અરજદારો રજૂઆત માટે દરેક વિભાગમાં રાઉન્ડ માર્યા, પરંતુ એકલ દોકલ હાજર હોય જવાબદાર અધિકારી કોઈ હાજર ન હોવાથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના અરવિંદભાઈએ આક્રોશ વ્યક્ત કરેલ.
આપણા સિહોર નગરપાલિકામાં જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે એ લોકોને છેલ્લા વર્ષ દોઢ વર્ષથી નિવૃત્ત થયા છે, છતાં આજ સુધી ગ્રેજ્યુટી કે મળવાપાત્ર લાભ મળ્યા નથી. તો કયું કારણ નહીં મળવા પાછળ? ગરીબ માણસોને આટલા પૈસા રોકાય એની માટે તો બહુ આમ ઓલું કહેવાય હું કે આજ સુધી એ લોકોએ રજૂઆત ઘણી કરી છે, મૌખિક રજૂઆત કરી છે, પણ કાંઈ સંભળાણું નથી. તો આજે અમે એની આ લેખિતમાં એક અરજી દેવા આવ્યા છીએ અને અમે આપણા ચીફ ઓફિસરને ઘટતું કરવા વિનંતી કરી છે અને આ ગરીબ માણસો છે એનું તાત્કાલિક આ કામ થાય.
જવાબ હું આપે છે સાંભળો.
સાહેબ, તમે શું કહો છો?
આ બધું તમારું મારી પાસે બધું કમ્પ્લીટલી તૈયાર છે.
હાજી.
સાહેબ આવે આવતીકાલે એટલે અમે તમારી રજૂઆત એના ધ્યાને મૂકી દઈએ સાહેબને, અને સાહેબ એમ કે બધાને કઈ રીતના ચૂકવવાના છે, જેમ જેમ ફંડ આવતું જાય એ મુજબ એ મુજબ અમે તમને
હમ હાજી. હમ પણ આજ સુધી દોઢ વર્ષ થયો, આ લોકોને
દોઢ દોઢ વર્ષ સુધી ફંડ જ ભેગું ન થયું કોઈ પાલિકા
બે
ફંડ ભેગું
પાસે.
વર્ષ થઈ ગયા. એ એ પ્રશ્ન મારી પાસે તો છે નહીં. એક કામ કરો, સાહેબ આવે એટલે હું સાહેબને બધી જ રજૂઆત કરી દઉં.
હર્ષદભાઈ, આજ લગીનમાં કેટલાના ચૂકવાના છે?
એટલે બને એટલું વહેલા.
જ્યાં રિટાયર છે આજ લગીના કેટલાના ચૂકવાના એ પૂછી જાઓ.
આજ સુધીમાં ચૂકવણા ખરા?
કાયમી કર્મચારીના ખાલી ચૂકવવાના છે અને એ સરકારમાંથી આવે.
અને આ લોકોને કેમ કે હજી દસેક જણા છે એવા, એ લોકોના ચૂકવણા નથી.
ના, એ હું સાહેબને પૂછશું. સાહેબે મને તૈયાર કરવાનું કીધું હતું અને અમે તૈયારી કરી રાખી છે.
તો આપ સાહેબ કેટલો ટાઈમ પછી એને ચૂકવી શકશો?
હવે હું સાહેબને પૂછી જોઉં આવતીકાલે આવે એટલે કે કઈ રીતના આપણે એને દેવાના થાય છે, એટલે એ બધા ચૂકવે એને.
હમ આ તો તમે બને એટલું વહેલાસર કરી ગરીબ માણસોને એના મળવાપાત્ર જે લાભ છે એ મળી જાય એવું કરો.
ઓકે ઓકે, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
મને આની એક ઝેરોક્ષ ઝેરોક્ષ કરાવી દો ને, કરાવી મને આપો, હું હમણાં ફોટો જ પાડી લીધો છે.
હા, કાંઈ અરે ફોટો પાડી લે, વાંધો નહીં. ઇન્વર્ટમાં આપવો હોય તો ઇન્વર્ટમાં આપતો જાઓ.
હાલો. મારું નામ હર્ષદરાય શાંતિલાલ બાંભણિયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કર્મચારી વિંગના પ્રમુખ, જિલ્લા પ્રમુખ. હું આજે એક નગરપાલિકામાં એવી રજૂઆત કરવા આવ્યો છું કે મારી સાથે આ ત્રણેય મિત્રો બહેનો છે, એ લોકોને નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હતા અને નોકરી દરમિયાન દોઢેક વર્ષથી નિવૃત્ત થયા છે. નિવૃત્ત થયા પછી તેમને મળવાપાત્ર લાભ ગ્રેજ્યુટી સહિતના આજ સુધી મળવાપાત્ર થયો નથી અને મળેલ નથી. આજે અમે રજૂઆત કરવા આવ્યા. અહીંયા ચીફ ઓફિસરની કચેરીમાંથી માંડી દરેક રૂમમાં અમે જોયું, મોટાભાગના કર્મચારી કોઈ હાજર નહોતા. અમે બધે ફર્યા, અમને આમથી આમ આમથી આમ દોડાવવાનું કર્યું અને અમે બધાને મળ્યા ત્યારે માંડ માંડ એક નીરવભાઈ કરીને કર્મચારી હતા એ મળ્યા. એને અમે અમારી રજૂઆત લેખિતમાં કરી છે અને આ લેખિતમાં કરી ત્યારે અમને એણે વચન આપ્યું છે કે બે ત્રણ દિવસમાં અમે ચૂકવી દઈશું. હવે જોઈએ છીએ આ એ ખરા ઉતરે છે કેમ.
આ બેન, આ ભાઈ, આ ત્રણેય મિત્રો, આ ત્રણેય કર્મચારીઓ નિવૃત્ત થયા છે. એ લોકો એકદમ અત્યંત ગરીબ છે અને એ લોકોને અનેક ધક્કા ખાવા છતાં આ કાર્ય થયું નથી. તો એના હકનો પૈસો છે એ એને ન મળતો હોય અને પ્રજા આવી રીતે દુઃખી થતી હોય તો કર્મચારીઓ કરે છે શું, એ એક જોવાનું રહ્યું. અને અને ઘણા લોકોને અપાઈ ગયા છે અને આ લોકોને જ કેમ નહીં? આવા આ બેનની ત્રણ જણા અત્યારે આવ્યા છે, એવા લગભગ લગભગ એમ કહેવામાં આવે છે કે દસેક જણા છે. તો આ દસેક જણાને જેટલા બાકી હોય, દસ જણાને જેટલા બાકી હોય એને તમામ લોકોને આ પૈસા એનો અધિકાર એ મળવાપાત્ર છે અને એને તાત્કાલિક મળી જાય એવી અમે વિનંતી કરી છે.
આ નહીં મળે તો તમે શું કરવા માગશો?
નહીં મળે તો અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે અમારું ઉગ્ર આંદોલન કરશું એવી અહીંયા ચીમકી આપી છે.